નમસ્કાર મિત્રો, તો હાલમાં સરકારે fake jobs ઓફર કરતી વેબસાઇટ સામે ચેતવણી જારી કરી છે. દેશમાં વધી રહેલા સરકારી નોકરી સંબંધિત કૌભાંડો વચ્ચે સરકારે નકલી વેબસાઇટ સામે એડવાઇઝરી જારી કરી છે. ટ્વિટર પર પીઆઈબી ફેક્ટ ચેક નામનું એક પેજ છે, જેમાં તેઓ ભારત સરકાર સાથે સંબંધિત નકલી સમાચાર અને ખોટી માહિતીનો પર્દાફાશ કરે છે. તેમણે એક પોસ્ટમાં જણાવ્યું હતું કે Ministry of Agriculture and Farmers Welfare સાથે સંકળાયેલ હોવાનો દાવો કરતી એક વેબસાઇટ fake jobs ઓફર કરી રહી છે. તે fake jobs પ્રોવાઈડ કરતી વેબસાઇટ છે રાષ્ટ્રીય વિકાસ યોજના.org. પીઆઈબી ફેક્ટ ચેકના જણાવ્યા અનુસાર આ વેબસાઇટમાં ઉમેદવારો પાસેથી જોબની એપ્લિકેશન ફી તરીકે રૂપિયા 1675ની ચૂકવણી માગે છે, જે તદ્દન scam છે. પીઆઈબી ફેક્ટ ચેકે જણાવ્યું કે આ વેબસાઇટ fake અને fraud છે. તેમાં કોઈપણ પ્રકારની ચૂકવણી કરવાથી દૂર રહો. તેનાથી jobs તો નહીં મળે, પરંતુ તમારા ખાતામાંથી પૈસા જરૂરથી જતા રહેશે. તો આવા scam થી બચવા માટે જાણકાર બનો, સતર્ક રહો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.